નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. જનતાનો જનાદેશ ઈવીએમમાં સીલ થઈ ગયો છે અને ઘડીઓ ગણાઈ રહી છે કે કોને જનાદેશ મળી રહ્યો છે, કોને સત્તાના સુકાન ભારતની જનતા સોંપવા માંગે છે, ઇન્ડિયા કે પછી એનડીએ. એનડીએ વર્સિસ ઇન્ડિયા જે આખી આ ચૂંટણી લોકસભાની રહી છે અને પરિણામો પહેલા એક્ઝિટ પોલમાં ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સરકાર ચોક્કસ બની રહી છે, પણ કોંગ્રેસે પણ ખોખારો ખાઈને કહ્યું છે કે 295થી વધુ બેઠકો પર ઇન્ડિયા વિજય થશે અને સત્તા બનાવશે. સવાલ એ છે કે શું એનડીએની સીટો ખરેખર 400ને પાર થશે? ભારતીય જનતા પાર્ટીને 370થી વધુ બેઠકો મળશે અથવા 370 બેઠકો મળશે? ઇન્ડિયા બ્લોક કેટલી સીટો જીતશે, કોંગ્રેસ કેટલી સીટો જીતશે? આ ક્યુરોસિટી તમામના મનમાં છે. અને ખાસ તો જે પોલના પોલ ઓફ પોલ્સ મુજબ એનડીએને 365 અને ઇન્ડિયાને 145 બેઠકો મળી શકે છે. અને સવાલ એ છે કે એક્ઝિટ પોલ પ્રમાણે પરિણામ આવશે કે પછી વિપરીત, કારણ કે એક્ઝિટ પોલ એક્ઝેક્ટ પોલ હોય એવું પણ નથી બન્યું ભૂતકાળમાં. વિવિધ પક્ષો દ્વારા જ્યારે વિજયના દાવા કરવામાં આવી રહ્યા છે, ભાજપ 370 બેઠકો જીતશે, નડ્ડાજી કહે છે, એનડીએને 400 બેઠક મળશે, તો ખડગેજી પણ કહે છે કે ઇન્ડિયા ગઠબંધનને 295થી વધુ બેઠકો મળશે અને સત્તા પર બેસશે. ગુજરાતની સીટોની વાત કરીએ તો ગુજરાતમાં 26માંથી 26 નો ડાઉટ બે ટર્મથી ભારતીય જનતા પાર્ટી કવર કરી રહી છે, પણ આ વખતે ક્યાંક એક્ઝિટ પોલમાં 24થી 26 મળી શકે છે, એટલે 24 પણ મળે, 25 પણ મળે. આમ તો એક સીટ તો ઓલરેડી મળી ચૂકી છે, પણ શું ગુજરાતમાં 10 વર્ષ બાદ લોકસભામાં કોંગ્રેસ ખાતું ખોલાવશે? આવા સવાલો પણ ઉઠી રહ્યા છે. 2019માં ભાજપને 303, એનડીએને કુલ 353 મળી હતી. 2019માં કોંગ્રેસને 52, જ્યારે યુપીએને 92 બેઠક મળી હતી અને 2014માં ભાજપને 282 અને એનડીએને 336 બેઠકો મળી હતી. ત્યારે સવાલ એ થાય છે કે આ જે ઘડીઓ ગણાઈ રહી છે અને જ્યારે પરિણામ જાહેર થવાના છે ત્યારે જે અનુમાન હતું ને પરિણામ હતું એમાં શું ફરક હોઈ શકે? ચર્ચા કરીશું. મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હેમાંગ વસાવડા. હેમાંગજી, સ્વાગત છે Lokmanchમાં. સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર હેમંત ભટ્ટ મારી સાથે છે. હેમંતભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી, પ્રશાંતભાઈ આપનું પણ સ્વાગત છે.
Good evening.
બિલકુલ હેમંતભાઈ, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે જે દાવા થઈ રહ્યા છે કે એનડીએ અને ભાજપને 370 અને એનડીએ ને 400 બેઠક મળશે, પરંતુ ક્યાંક જે ઇન્ડિયા ગઠબંધન જે પરફોર્મન્સ આપ્યું છે, જે મજબૂત છે, એના પરથી એવું લાગે છે કે આ માત્ર એક જુમલો હતો. શરૂઆતમાં નો ડાઉટ તમે પણ 400 400 નો નારો કર્યો હતો, પણ પહેલું, બીજું ને ત્રીજું ચરણ આવતું ગયું, તમારા પણ મુદ્દા બદલાતા ગયા અને તમારી બેઠકો જે 400 પ્લસની વાત હતી એમાં પણ ક્યાંક એ જુવાળ શાંત થતો લાગ્યો જરા. હેમંતભાઈ.
દિલીપભાઈ, જ્યાં સુધી આ વખતના 2024ના લોકસભા ના મતદાનની વાત કરીએ તો આજે જ ચીફ ઇલેક્શન ઓફિસરે જે પ્રમાણે પ્રેસ કોન્ફરન્સમાં વાત કરી કે 64.2 કરોડ જેટલા ભારતીયોએ આ વખતે લોકસભાની ચૂંટણીમાં મતદાનમાં ભાગ લીધો, which is a kind of a world record. અને સૌથી વધારે આનંદદાયક બાબત એ છે કે દિલીપભાઈ, આજથી 10 વર્ષ પહેલા જ્યારે જ્યારે વોટિંગ થતું ત્યારે મેલ વર્સિસ ફિમેલનો વોટિંગ રેશિયોમાં હંમેશા મહિલાઓનું વોટિંગ 10% ઓછું રહેતું. આ વખતે 64.2 કરોડ જે મતદાન થયું એમાં 31.2 કરોડ એટલે ઓલમોસ્ટ 48 to 50% voting મહિલાઓનું, એટલે લગભગ મહિલાઓએ પુરુષ વર્ગ પ્રમાણે જે પ્રમાણેની સરખામણીમાં મતદાન કરવું જોઈએ એ પ્રમાણેનું મતદાન થયું છે, જે ખરેખર જોવા જાવ તો લોકશાહીને માટે એક આનંદદાયક વિષય છે. સાથે સાથે જે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન્સની વાત, આપણા ચૂંટણી પંચની જે વૈશ્વિક મહત્તા અને મહત્વ અને પ્રતિષ્ઠા છે, એમાં જો આનંદ પમાડે એવી એક બાબત હોય તો જ્યાં 2019માં 540 જેટલી જગ્યાઓએ રીપોલિંગ થયું હતું, ત્યાં આ વખતે માત્ર 39 જેટલી જગ્યાઓએ રીપોલિંગ થયું. એટલે આપણે ત્યાં આ વખતે બહુ જ નિષ્પક્ષ અને જેને કહેવાય કે ખૂબ પ્રમાણિકતાથી, ઈમાનદારીથી આખી એ વોટિંગ પેટર્ન રહી, જેનો સમગ્ર યશ ખરેખર આપણે ચૂંટણી પંચને આપવો ઘટે. જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો વિષય છે ત્યાં સુધી 2019ના લોકસભાના ઇલેક્શનમાં પણ એનડીએને 353 બેઠકો મળી હતી અને જે રીતે લોકસભામાં વાયએસઆરસીપી એટલે જગનમોહન રેડ્ડીની પાર્ટી, બીજુ જનતા દળ તથા અન્ય પક્ષોનું સમર્થન હતું, લગભગ 400 જેટલા સાંસદ સભ્યોનું હંમેશા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈની સરકારને સમર્થન રહ્યું હતું. આ વખતે પણ જે પ્રમાણેનું ગઠબંધન થયું છે અને એ ગઠબંધનમાં જે મહત્વના ઘટકો ઉમેરાયા છે, દાખલા તરીકે ઇન્ડી ગઠબંધનની શરૂઆત કરનાર બિહારના મુખ્યમંત્રી માન્ય શ્રી નીતિશ કુમારજી જે રીતે એનડીએમાં પુનઃ જોડાયા, એ જ રીતે ચંદ્રાબાબુ નાયડુ 1998-99માં અટલ બિહારી વાજપેયીજીની સરકારને કદાચ સૌથી વધારે મહત્વનું સપોર્ટ આપવાનું જે કામ કર્યું હોય તો તે વખતના 25-30 આંધ્રપ્રદેશના સાંસદો સાથે જે કામ કર્યું એવા ચંદ્રબાબુ નાયડુ પણ આ વખતે ભારતીય જનતા પાર્ટીના એનડીએ ગઠબંધનમાં છે. એ જ રીતે તામિલનાડુનું પીએમકે, અંબુમણી રામદાસની પાર્ટી, જે ખરેખર તામિલનાડુમાં, નોર્થ તામિલનાડુમાં ખૂબ મોટો વોટ શેર ધરાવે છે, તે પણ આ વખતે એનડીએ નો ઘટક પક્ષ બન્યો છે. મહારાષ્ટ્રની ખૂબ ચર્ચા થાય છે આ વખતે કે મહારાષ્ટ્રમાં શું પરિણામ આવશે, પરંતુ મહારાષ્ટ્રમાં સંગઠનની દ્રષ્ટિએ, કેડરની દ્રષ્ટિએ જેનું સૌથી વધારે પકડ છે એવા એનસીપીના અજીત પવાર, પ્રફુલ પટેલ સાથેની એનસીપી અને ઘડિયાળના સિમ્બોલ સાથેની એનસીપી અને શિવસેનામાં એકનાથ શિંદેજીની સાથે જે થાણે, મુંબઈ અને મરાઠવાડા વિસ્તારમાં જે પ્રમાણેનું સંગઠન શિવસેનાનું રહ્યું છે અને ધનુષ બાણના સિમ્બોલ સાથેની શિવસેનાનું સંગઠન જે રહ્યું છે, મને એવું ચોક્કસપણે લાગે છે કે નરેન્દ્રભાઈએ જે લોકસભામાં વાત કરી હતી કે ભારતીય જનતા પાર્ટીને આ વખતે 370 જેટલી બેઠકો મળશે અને એનડીએ અબકી બાર 400 પાર, અને બહુ લાઇટર વેઇનમાં કહીએ તો મલ્લિકાર્જુન ખરગેજીએ લોકસભામાં અબકી બાર 400 બાર આઉટ ઓફ કન્ટેક્સ્ટ એ પુનરોક્તિ એમણે પાર્લામેન્ટમાં અને સંસદમાં કરી જ છે. હું એને મુલાયમસિંહજીએ 2019માં નરેન્દ્રભાઈને જે આશીર્વાદ આપ્યા હતા કે તમે ફરીથી સત્તાના સુકાન સંભાળો, એ પ્રમાણેનો દિશા નિર્દેશ મલ્લિકાર્જુન ખડગેના એ વક્તવ્યમાં હું જોઈ રહ્યો છું. અને કદાચ આવતીકાલે જ્યારે આ મતદાનના પરિણામો આવશે ત્યારે ખડગેજીની એ પુનરોક્તિ સાબિત થશે. સૌથી વધારે મહત્વની બાબત દિલીપભાઈ આ વખતે આજે એ રહી કે કોંગ્રેસના મીડિયા પ્રવક્તા જયરામ રમેશજીએ ગઈકાલે જે ગંભીર આક્ષેપ કર્યો હતો કે કેન્દ્રના ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી શ્રી અમિતભાઈએ 150 જેટલા ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને ફોન કરીને એમની ઉપર દબાણ લાવવાનો પ્રયાસ કર્યો, અને જ્યારે ઇલેક્શન કમિશને એમની પાસે એનો ખુલાસો માંગ્યો ત્યારે એમણે કહ્યું કે મને અઠવાડિયાનો ટાઈમ જોઈશે.
બિલકુલ,
અને આજે ઇલેક્શન કમિશને બહુ જ સરસ રીતે એને રેપ્રિમાઇન્ડ કરીને એ પ્રમાણે જયરામ રમેશજીને કહ્યું છે કે ના, આ નહીં જ ચાલે, તમે બહુ જ ગંભીર આક્ષેપ
ચલો બિલકુલ, એટલે દાવો હેમંતભાઈ આપ કરી રહ્યા છો.
સાંજે 7 વાગ્યા સુધીમાં તમારે જવાબ આપવો જ રહ્યો.
બિલકુલ,
મને એવું ચોક્કસપણે લાગે છે કે આખો એક બ્રહ્મ ઊભો કરવાની વાત, આખી એ ચૂંટણીની જે પ્રક્રિયા છે એના ઉપર શંકા કુશંકાના વાદળો ઘેરાવાની વાત, અથવા તો ઈવીએમમાં ક્યાંક ગરબડ છે, અથવા તો વોટિંગ પેટર્નમાં ક્યાંક ગરબડ છે, પોસ્ટલ બેલોટ ગણાતા નથી, એ પ્રમાણેના જેમ કે ને નાચ ન જાને આંગણ ટેડા, એના જેવી વાત છે.
ઓકે, ચલો બિલકુલ, હું હેમાંગભાઈને પણ પૂછી લઉં.
અને દુષ્યંત કુમારની ફેમસ પંક્તિ નરેન્દ્રભાઈએ કહ્યું છે કે તુમ્હારે પેરો કે નીચે જમીન નહીં, લેકિન બાબત એ હૈ કે તુમ્હે ઉસકા યકીન નહીં.
હેમાંગભાઈ,
તો આવી જે બાબત છે એની સાથે બિલકુલ આત્મવિશ્વાસ વગર કયા કારણો શોધવા એના કન્ફ્યુઝનમાં પડેલું ઇન્ડી ગઠબંધન આજે ખૂબ હતોત્સાહ, નિરાશા અને આવનારા 4 જૂનના પરિણામો માટે કોઈક ને કોઈક બહાના શોધવાની ફિરાકમાં હોય એવું આજના તબક્કે ચોક્કસપણે લાગે છે.
બરાબર, ચલો બિલકુલ. હેમાંગભાઈ, पैरों के નીચે જમીન નહીં ઓર ઇસકા આપકો યકીન નહીં, જે પ્રમાણે ડોક્ટર હેમંત ભટ્ટ કહી રહ્યા છે, ક્યાંક 400 370 ભારતીય જનતા પાર્ટીને 400 અપ એનડીએ ની વાત કરી રહ્યા છે, ત્યારે ખડગેજીએ પણ દાવો કર્યો છે ચોક્કસ કે 295 થી વધુ બેઠકો, સામાન્ય જનતાને કદાચ આ ગણિત મગજમાં ન બેસે, પણ કેવી રીતે બેસાડશો કે 400 નો દાવો જો એનડીએ કરતું હોય 295 કેવી?
નહીં, જનતાના મગજમાં કોઈ વાત બેસાડવાને કોઈ કારણ નથી.
18 કલાક જ દૂર છીએ આપણે જ્યારે મતગણતરીથી. 12 કલાક ગણો અને પછી ટ્રેન્ડ શરૂ થતા બીજા 4 કલાક ગણો, 16-18 કલાક.
હમ
ત્યારે હું કોઈ પણ જાતનો અમે આમ તમે આમ, તમારી 400 અમારી 400, એ કોઈ વાતમાં હું પડવા માંગતો નથી. હું પ્રજાને એટલું જ કહું છું કે એક્ઝિટ પોલના જે તારણો આવ્યા છે એનો તાળો તમે ખુદ મેળવશો ને તો મળતો નથી.
હમ
એના જે તારણો એમણે જે આંકડા આપ્યા છે એનો તાળો મળતો નથી. એમાં ઘણા બધા વિરોધાભાસ છે. એ સંજોગોમાં સારામાં સારો રસ્તો એ છે દિલીપભાઈ કે we wait till the counting trend coming.
હમ
કાઉન્ટિંગના trend આવવા માંડે ત્યારે આપણને ખબર પડે. મુદ્દા બે બાજુ છે, મુદ્દા બે બાજુ છે. ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈ ઉપર ઘણી બધી આશા છે અને ઇન્ડિયા ગઠબંધનને એના સાથીદાર પક્ષો અને એની ઉપર વધારે આશા છે. કોઈ પણ રાજકીય વ્યક્તિ જ્યારે વાત કરે ત્યારે એના સાથીદારને બહુ મોટો બતાવવાની વાત કરે. જે આપણે તામિલનાડુમાં સાંભળ્યું, ચંદ્રાબાબુ નાયડુનું સાંભળ્યું. ચંદ્રાબાબુને પકડનાર તમે જ છો, જેલમાં ગયેલા છે,
હમ
અને હવે એને તમે તાકાતવાળા કદાવરને કેવા માંડો. ચંદ્રાબાબુ જેલમાં ગયા અને ભ્રષ્ટ ગણાણા છે, અને તોય તમે એમ કહો કે એની તાકાત ઘણી છે. કઈ તામિલનાડુની એ વાત કરી, જે હોય આપણે એની ચર્ચા નથી પડવું, પણ મને વિશ્વાસ છે કે આ ફેરાના પરિણામોમાં એક ઇતિહાસ બનવાનો છે. મારા મિત્રો માને છે એવું વાતાવરણ તળિયામાં નતું, જમીન કોની ખસકી ગઈ છે એ કાલ બપોરે ખબર પડશે.
હમ
અને બહુ સ્પષ્ટપણે હું એમ કહું કે 400 પાર કરવા માટે કયા રાજ્યમાં કેટલી સીટ આવશે એ નરેન્દ્રભાઈ ક્યારે નથી બોલ્યા, અમિતભાઈ ક્યારેય નથી બોલ્યા, કે મારા મિત્ર જે કોઈ મારી સામે ટીવી ડિબેટમાં આવે જે આંકડા આપી શકતા નથી કે ભાઈ
કહ્યું ને 370 ભારતીય જનતા પાર્ટી, 400 અપ એનડીએ.
આપણ 370 કયા સ્ટેટમાં કઈ આવશે. લૂઝ વાત તો થતી નથી. ચાલો ગુજરાતમાં 26માં 26 ની વાત કરે છે એ લોકો, રાજસ્થાનમાં 25, પણ મહારાષ્ટ્રમાં એ લોકો જ કબૂલે છે કે એની 20 સીટ તૂટે છે. ગયે ફેરે જે સીટ આવી એમાંથી મહારાષ્ટ્ર, બિહાર, યુપી, પંજાબ, હિમાચલ, દિલ્હી, હરિયાણા એટલામાં જો સીટ ઓછી થઈ જાય તો કઈ રીતે એ લોકો 400 ને પાર પહોંચશે? એ સ્પષ્ટતા એ લોકો કરતા નથી. એમણે બહુ સ્પષ્ટ કહેવું પડે. બીજું એક્ઝિટ પોલની વાત કરું કે કર્ણાટકમાં કોંગ્રેસ સરકાર છે, બહુમતી છે, થોડા વખત પહેલા જ જીત્યા, તેલંગાણામાં અમે જીત્યા છે. એક્ઝિટ પોલ ત્યાં 2 સીટ લોકસભાની બતાવે. આટલો બધો મૂડ સ્વિંગ મહિનાદીમાં, 2 મહિનામાં, 6 મહિનામાં આવે એવું હું માનતો નથી. ને જયરામ રમેશની એણે બહુ સરસ વાત કરી, બોલાવે ઇલેક્શન કમિશન બોલાવે, કારણ કે જયરામ રમેશ કોંગ્રેસના પ્રવક્તા છે. જ્યારે મોદી સાહેબ આવું બધું બોલ્યા તેથી તો મિયાની મીંદડી થઈ ગયું હતું ઈડી. આખી વાત જ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ, અરે ભાઈ ઇલેક્શન કમિશન ઈસી ભૂલી ગયું, એટલે બોલાવે, એમાં અમને કોઈ નવાઈ લાગી નથી. આજ ઈસી બકરી બે કરીને અમિત શાહ અને ભાઈ નરેન્દ્રભાઈ ના જેપી નડ્ડાના પગમાં આળોટી ચૂક્યો છે, એટલે અમે એની કોઈ વાતને વજૂદ ગણતા નથી. 7 વાગે બોલાવે, બપોરે 12 વાગે બોલાવે, જેલમાં પૂરી દે, જે કરવું એ કરે, પણ આ વાત છે ઇલેક્શન કમિશન is partial. અને છેલ્લી કલાકમાં જે વોટિંગ વધી ગયું છે લાસ્ટ અવરમાં, એ પણ ઘણું આગળ જતા આપણે જોવાનું.
પછી એવું કહેવાય છે કે આ તો પેલી પાણી પહેલાની પાળ છે એવું કહેવાય છે, કારણ કે પ્રિયંકા ગાંધીજીએ પણ આ સવાલ ખાસ ઉઠાવેલો છે ગરબડીનો ને એનો.
નહીં, ફ્રી અમે ગડબડી શબ્દ જ નથી વાપર્યો સાહેબ. આપની ચેનલ ઉપર પ્રસારિત થયેલા 4 વાગ્યા સુધીના આંકડા, 5 વાગ્યા સુધીના આંકડા અને 6 વાગે કેટલે પહોંચ્યું એ તમે ગણતરી કરી લેજો.
ઓકે ઓકે, ચલો પ્રશાંતભાઈ,
મેં ગડબડી શબ્દ નથી વાપર્યો.
ચલો બિલકુલ બિલકુલ. જે પ્રિયંકાજીની એક ANI માં એક બાઇટ છે એમાં આ શબ્દ છે, હેમાંગભાઈ આપ જોઈ શકો છો. પ્રશાંતભાઈ, શું કહેવું છે, જે પ્રમાણેના દાવા પ્રતિદાવા થઈ રહ્યા છે, નો ડાઉટ એક્ઝિટ પોલ તો આવી ગયા છે, પણ સાથે જ જે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને કોંગ્રેસનું એટલે કે ઇન્ડિયાનું શીર્ષ નેતૃત્વ છે કહી રહ્યું છે, શું લાગે છે કે એક્ઝિટ પોલ તો ન કહી શકાય, પણ આખરે કયા પ્રકારના રાજકીય સમીકરણો બની રહ્યા છે?
એક્ઝિટ પોલ, એક્ઝેટ પોલ, પોલમ પોલ, જે કોઈ ગણો. હવે આપણે આજની રાત કતલની રાત, પેલી કિન્નાર બાંધવા વાળી વાત હોય, કોનો પતંગ ઉડે કાલે બપોર 12 વાગે સ્પષ્ટ થઈ જશે. હવે જેવું પેપરમાં લખ્યું હોય એવા માર્ક્સ આવશે. આપણે એમ કહીએ પ્રાર્થના બીજું ત્રીજું ભગવાન આઈને લખવાનો નથી.
બરાબર.
તમારી પરીક્ષા 5 વર્ષ ચાલી છે, 10 વર્ષ તમે સરકારમાંથી, એટલે એક જ સત્તામાં બેઠેલા પક્ષ છો જે 2014માં પડતા 19માં હતા. તમે જેવું પેપર આપ્યું છે, જેવું લખ્યું છે એવા માર્ક્સ આવવાના છે. એ માર્ક્સ તમને જનતા આપવાનું છે. તમારું પેપર જનતાએ ચેક કર્યું છે, એ કેવી રીતે કર્યું છે, તમારી ક્વોલિટી, તમારા હેન્ડ રાઇટિંગ, કોરું પેપર, એ બધું જનતાએ જોઈને નક્કી કર્યું છે. અને એવું નતું ખાલી સરકાર પાસે, બંને પક્ષ પાસે, ઇન્ડિયા અને એનડીએ બંને ઘટક એટલે ગઠબંધન પક્ષો પાસે 5 વર્ષ હતું જ. એટલે હવે
પણ આ વખતે લાગે છે કે ગઈ વખતના જે બે પેપર હતા એમાં સિલેબસ ક્લિયર હતું કે ભાઈ શું છે, તો કે 2014માં એન્ટી ઇન્કમ્બન્સી છે, યુપીએનો ભ્રષ્ટાચાર છે એને લઈને ક્યાંક સરકાર બદલવાની વાતો હતી. 2019માં પુલવામામાં થયું, એર સ્ટ્રાઇક થયું ને એના નામે આતંકીઓના નામે ચાલ્યું. પણ 2024માં કોઈ એવો ચોક્કસ એક નેરેટિવ ઉભો થઈ શક્યો નથી એવું કહી શકાય પ્રશાંતજી?
એટલે 2014માં એવું હતું કે અપેક્ષિતમાંથી પેપર પૂછાવાનું છે, 2014માં ગાઈડમાંથી પેપર પૂછાવાનું હતું, પેલા એસાઇનમેન્ટ આપ્યા હોય ને એ પ્રકારેના, કારણ કે પુલવામા બહુ મોટું એસાઇનમેન્ટ હતું. એ જ રીતે 2014માં ભ્રષ્ટાચાર એ બહુ મોટી અપેક્ષિત હતી આપણે જયારે ભણતા ત્યારની ભાષામાં કહું તો. પણ આ વખતે તમે કીધું એમ બહુ જ, અને આ વખતે છે ને ઓપન બુક સ્ટડી હતી, ઓપન બુક, એ અમારે એમબી ઓપન બુક આવતી હતી, આપણે એની એ લેંગ્વેજમાં મને લાગે વધારે થોડી સમજ પડી જશે એમ. ઓપન બુક એટલે ખુલ્લી કિતાબ છે, બંને પક્ષોના ઉજળા ઇતિહાસ છે, બંને પક્ષોના શાસન આપણી સામે છે, એમાંથી આપણે નક્કી કરવાનું છે પ્લસ માઇનસ. હવે આપણે જો ચર્ચા કરીએ તો જેમ ભારતીય જનતા પાર્ટીએ મોદીનો ચહેરો, કમળનું નિશાન અને એમના કરેલા ગેરંટી, મોદી કી ગેરંટીની વાતો કરી. બીજા કોઈ માનો કે સ્થાનિક સંસદ સભ્યએ શું કામ કર્યું છે એ કદાચ એ કહેવામાં નિષ્ફળ નીવડ્યા છે કે હું ગાંધીનગર લોકસભામાંથી આવું છું, અમારો સંસદ સભ્ય તો બહુ ઓપન કામ, એટલે અમિતભાઈ શાહે કરેલા કામ આમ આંખે ઉડીને વળગે, એવું નથી કે અમિતભાઈ છે એટલે હું આમ થોડું બિન સારું બોલું છું, એ આંખે ઉડીને વળગે. સરખેજથી ગાંધીનગરનો હાઈવે દેખાય, ગાંધીનગર લોકસભાના અમુક અમુક નાના નાના સોસાયટીથી લઈને બાકડા બસ સ્ટેન્ડથી માંડી બધું દેખાય, બરાબર છે. પણ જેમ રાજકોટની વાત કરું તો રાજકોટમાં હવે તો મને લાગે છે હેમાંગભાઈ માથું ખંજોળવું પડશે કે સંસદ સભ્ય કોણ હતા અને એમણે શું કામ કર્યા છે. એમ જે સંસદ સભ્યોએ કરેલા કામ એ નથી ગણાઈ શક્યા, પણ ઓવરઓલ ભારતીય જનતા પાર્ટીએ 10 વર્ષના કરેલા કામ એ ક્યાંક આયુષ્યમાન યોજનાની વાત હોય, ગેસના સિલિન્ડરની હોય, જનધનની વાત હોય, શૌચાલયની વાત હોય, આ બધી વાતો કરી છે. સામે પક્ષે ઇન્ડિયા ગઠબંધને શું કર્યું તો મોદીને કોસવાનું પુષ્કળ કામ કર્યું કે મોદી બંધારણ બદલી નાખશે, આમ કરી નાખશે, તેમ કરી નાખશે. એમણે પોતે ખરેખર ગ્રાઉન્ડ ઉપર જે રિયલ વાસ્તવિક એટલે વાસ્તવિકતાની જે વાતો કરી, બેરોજગારી અને મોંઘવારી જે દેશમાં દેશ આઝાદ થયો ત્યારથી ચાલતા આવતા મુદ્દા છે, પણ બંનેમાંથી એકે એને ડામવાની વાત નથી કરી કે અમે મોંઘવારી કેવી રીતે ડામીશું, અમે રોજગારી કેવી રીતે આપીશું. સામે પક્ષે મોદી સાહેબ બી છેલ્લા ચરણના છેલ્લા ભાષણ સુધી એમણે કોંગ્રેસને કોસવાનું કામ કર્યું કે કોંગ્રેસ આવશે તો તમારું અનામત છીનવી લેશે, મુસ્લિમોને આપી દેશે, મંગળસૂત્ર લઈ લેશે, ભેંસ આવી વચ્ચે કંઈક પિક્ચરમાં. આ બધાની માહોલની વચ્ચે જનતાને છે ને હવે આ બધા નાના નાના મુદ્દા બહુ ગૌણ થઈ ગયા છે. ખરેખર જનતા પણ મેરિટથી જ વાત કરવા માંગે છે કે તમે અમારા માટે, હું આ દેશનો નાગરિક છું અને મને સરકાર તરફથી શું સવલત સુવિધા મળવી જોઈએ અને ઓવરઓલ દેશની એક સિસ્ટમમાં મારો ભાગ ક્યાં હોવો જોઈએ અને સિસ્ટમ સાથે મારે શું લેવા દેવા છે, એનાથી હું બહારના દેશની સાથે કમ્પેર કરું તો હું ક્યાં છું અને એ પ્રમાણે મને ક્યાં વાતાવરણ.
બિલકુલ પ્રશાંતભાઈ, પણ અફસોસ કે આ બધા મુદ્દાઓ પર ચૂંટણી નથી લડાઈ. ડોક્ટર હેમંત ભટ્ટ, જે પ્રમાણે 400 પ્લસની વાત હતી ને, મેં કહ્યું કે પહેલા ચરણમાં એની બહુ ચર્ચા હતી, તો પ્રથમ ચરણમાં આ વાત હતી, બીજા ચરણમાં ક્યાંક રામ મંદિરનો મુદ્દો આવ્યો, ત્રીજા ચરણનું મતદાન ચાલ્યું તો ક્યાંક સનાતન ધર્મ આવ્યું, ચોથામાં હિન્દુ મુસ્લિમ આવ્યું, પાંચમામાં આરક્ષણ આવ્યું, પછી તો ફટાફટ ને કટાકટ ને બધું જ આવ્યું. એટલે જે મુદ્દાઓ પર ચૂંટણી લડાવવાની હતી એ હેમંતભાઈ ક્યાંક મુદ્દાઓ ગાયબ થયા. તમારે 10 વર્ષનો હિસાબ આપવાનો હતો, એની જગ્યાએ આ મ વાળા બધા જ મુદ્દા આવ્યા અને એમાં મોહબ્બત હોય કે પછી મુસ્લિમ હોય કે મદ્રેસા હોય કે પછી છેલ્લે તો મેડિટેશન પણ આવ્યું.
આ બધા મુદ્દા આવ્યા પણ રિયલ મુદ્દા ના દેખાયા. હેમંતભાઈ.
દિલીપભાઈ, મને એવું લાગે છે કે નરેન્દ્રભાઈએ જે 206 કરતા વધારે પબ્લિક રિલીઝ કરી અને લગભગ 80 કરતા વધારે જે પર્સનલ ઇન્ટરવ્યુઝ દરેક ન્યૂઝ ચેનલને અને પત્રકાર મિત્રોને આપ્યા, એમાં જો તમે જોવા જાઓ ને તો આ જે આપણે એક આવી કોમન જે ચર્ચા થઈ છે એમાં મારે એટલું ચોક્કસપણે કહેવું પડે કે પ્રધાનમંત્રીએ પોતાનું રિપોર્ટ કાર્ડ હંમેશા આપ્યું છે. એમણે 10 વર્ષમાં શું કામ કર્યું, દાખલા તરીકે એમણે કહ્યું હોય કે મેં 43 કરોડ મુદ્રા યોજનાના લાભાર્થીઓને લોન આપી કે 12 કરોડ શૌચાલય.
સાહેબ, સાંસદોએ આપવું જોઈએ, માનો છો સાંસદોએ આપવું જોઈએ રિપોર્ટ કાર્ડ?
તો મને એવું લાગે છે કે દાખલા તરીકે અમદાવાદ પશ્ચિમના અમારા સાંસદ સભ્ય કિરીટભાઈ સોલંકીની વાત કરો, તેમણે 90% કરતા વધારે એમપી લેડની એમની જે ગ્રાન્ટ હતી એ એમણે બહુ સરસ રીતે યુટિલાઇઝ કરી છે. એટલે તમે જો ઇન્ડિવિજ્યુઅલ સંસદ સભ્યનો,
તો પછી કેમ એમને પસંદ ના કર્યા? એમને પસંદ ના કર્યા હેમંતભાઈ?
અરે એ તો શ્રેષ્ઠ સંસદ સભ્યનો એવોર્ડ 2 વખત કિરીટભાઈ જીત્યા.
ના, તો રિપીટ કેમ ના થયા સાહેબ? રિપીટ કેમ ના થયા?
અરે 3 વખત તો કિરીટભાઈ અમદાવાદ પશ્ચિમના સંસદ સભ્ય બન્યા દિલીપભાઈ. હવે બીજા કાર્યકરો એવું તો કે ને કે અમને ચાન્સ આપો એમ.
ના ના સાહેબ, એવું થોડું છે. આપણે ક્યાં કોઈ ક્રાઇટેરિયા છે કે નહીં નહીં હેમંતભાઈ, 70 વર્ષથી ઉપર
અને પાર્ટીમાં એ પ્રમાણેની ફ્લેક્સિબિલિટી છે. આજે દિનેશભાઈ મકવાણા,
નો રિપીટ, 70 વર્ષથી ઉપર ભ્રષ્ટાચારીઓને નહીં મળે, આ ક્રાઇટેરિયા તો ક્યાં જળવાયા છે ભારતીય જનતા પાર્ટીમાં સાહેબ? તમારી મજબૂરી છે, તમારે આપવું પડ્યું છે.
અમદાવાદ પશ્ચિમમાં દિનેશભાઈ મકવાણા જેવા યંગ અને પ્રોમિસિંગ જે ગ્રાસરૂટ લેવલના કાર્યકરો સાથે જોડાયેલા છે એ આજે સંસદ સભ્ય તરીકે ચૂંટણી લડતા હોય તો મને એવું લાગે દિલીપભાઈ ક્યાંક ને ક્યાંક આપણે એ જયારે વાત કરીએ છીએ ત્યારે ઓવરઓલ પાર્ટીની જે નીતિ રીતિ રહી છે એની પણ એક ચકાસણી કરી લેવી જોઈએ.
તો એ મનસુખ વસાવામાં એ ક્રાઇટેરિયા નથી આવતો યંગ વાળો? મનસુખ વસાવા વખતે નથી આવતો એ ક્રાઇટેરિયા?
મનસુખ વસાવા, આમાં કેવું છે દિલીપભાઈ, આપણે બહુ નિખાલસતાપૂર્વક અને સ્પષ્ટપણે એ બાબત સ્વીકારવી જોઈએ કે કોઈ પણ પાર્ટી હોય, કોઈ પણ લોકસભા ક્ષેત્રમાં winnability is the single most priority criteria. એ વિનેબિલિટી વાળો ક્રાઇટેરિયા તમે કોંગ્રેસમાં જોવા જશો કે ભારતીય જનતા પાર્ટીમાં જોવા જશો, એ હંમેશા એ વિનેબિલિટી વાળા ક્રાઇટેરિયા સાથે જ કોઈ ઉમેદવારને ટિકિટ અપાતી હોય છે.
તો બ્રિજભૂષણ પણ જીતે એવા જ હતા, એમને કેમ સાઇડલાઇન કર્યા? એ પણ વિનેબિલિટી વાળા જ હતા ને.
પણ બ્રિજભૂષણ સામે આપણે જ જાણીએ છીએ કે મીડિયા ટ્રાયલથી માંડીને જ્યુડિશિયલ મેટર જ્યારે હોય ત્યારે પાર્ટી જ એવું નક્કી કરે કે પહેલા let there be an independent inquiry. અને એ બાબત તો છેક અડવાણીજી વખતથી ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં રહી છે કે જ્યારે જ્યારે તમારે પોતાના વ્યક્તિગત જીવન ઉપર કે નીતિમત્તા ઉપર આક્ષેપો થાય ત્યારે હંમેશા એમાંથી નિરીક્ષિત આપણે બહાર ના આવીએ ત્યાં સુધી આપણે લોકશાહીની પ્રક્રિયામાં જોડાવવું ન જોઈએ. કદાચ બ્રિજભૂષણમાં સિંહના જે સંસદ સભ્ય માટેના ક્ષેત્રની વાત છે, ત્યાં પણ એમના દીકરાને ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીએ એ જે વિચારધારા છે એને ફોલો કરવાનું જ કામ કર્યું છે.
બિલકુલ. હેમંતભાઈ, હું જરા હેમાંગભાઈને પણ પૂછી લઉં કે હેમાંગભાઈ, જે પ્રમાણે કેજરીવાલે કહ્યું છે કે આપનો કોંગ્રેસ સાથે કોઈ સ્થાયી સંબંધ નથી, ઉદ્દેશ ફક્ત ભાજપને હરાવવાનો. મમતાજીએ કહ્યું છે કે પરિણામો આવ્યા બાદ ઇન્ડિયાને બ્લોકને બહારથી મદદ કરીશું, અને આને લઈને ઇન્ડિયા ગઠબંધન સામે પણ સવાલો ઉઠી રહ્યા છે, એના નેતૃત્વને લઈને ક્યાં સુધી ટકશે, શું લાગે છે હેમાંગભાઈ?
ઇન્ડિયા ગઠબંધન છે એ કેન્દ્રીય લેવલનું જ ગઠબંધન છે. હજી રાજ્ય કક્ષાએ એથી નીચે ગઠબંધનની કોઈ વાત થઈ નથી. જે ગઠબંધન છે એ લોકસભા 2024 પૂરતું જ બનાવવામાં આવ્યું છે. હવે પરિણામો પછી આગળ પ્રક્રિયા થઈ શકે છે, એ આઈધર વે જઈ શકે છે.
અચ્છા.
હા, જો બહુમતી આવી કોંગ્રેસની સરકાર બની, આપ એમાં જોડાણું, કદાચ મમતાજી પણ જોડાણા, તો આ જે ગઠબંધન છે એ પછી રાજ્યના સ્તરે ને નીચે ઉતરતું જશે. કારણ એટલું જ છે કે વોટ ડિવિઝન અટકાવવાની વાત માટે આ ગઠબંધન બન્યું છે. ચોક્કસ અરવિંદભાઈએ કીધું એ જ રાહુલજી અને એ કે છે કે હાલ આ અસ્થાયી ગઠબંધન છે, આગળ જઈને કઈ રીતે ગોઠવવું એ હવે પાર્ટી નિર્ણય કરશે. અને હેમંતભાઈને જવાબ આપતા 2 મિનિટ લઈ સાંભળ્યા, દરેક જગ્યાએ એમના જુદા જુદા ક્રાઇટેરિયા છે.
બરાબર.
અમદાવાદના ધારાસભ્યને ત્રીજી વાર ટિકિટ ના અપાય, અમિતભાઈને ને નરેન્દ્રભાઈને બીજા એવા ઘણા બધાને ત્રીજી ત્રીજી વારે અપાય. 70 વર્ષની ઉંમરનો ક્રાઇટેરિયા જુદો.
ચોથી વખત.
એટલે એમની વાત અલગ અલગ આવતી જાય છે અને જ્યાં જે ચોખામાં જેવો સ્ક્રૂ બેસતો એવું બેસાડવાની વાત ભારતીય જનતા પાર્ટી છે. તમે બ્રિજમોહનને કાઢી મૂક્યો, વાત અડવાણીની અંતરાત્માની કરી, તો એના દીકરાને શું કામ આપી? તો બીજો નતો યુવાન, જેમ અમદાવાદમાં કોઈ યુવાન લોક સંપર્ક સાધનારો
પણ શું કરવા ના આપે? મને એમ કોને કોઈ કારણ દર્શાવો કે એમના દીકરાને ના આપે ટિકિટ, એને માટેનું કારણ.
ઉમેદવાર હતો, તો બ્રિજમોહનના એરિયામાં કોઈ નતો, એટલે બધી વાતો પૂરી.
જો એની કોરી સ્લેટ હોય, એનું પોતાનું એક નિષ્પક્ષ ચરિત્ર હોય અને
સાહેબ હેમંતભાઈ,
કોનું
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે કામ કરતા હોય તો બ્રિજભૂષણ સિંહના દીકરાને દાખલા તરીકે ટિકિટ આપે એમાં ખોટું શું છે?
તમે બ્રિજભૂષણને ના ના ના, ભારતીય જનતા પાર્ટી ગમે તે વાત કરે, હેમંતભાઈ, બ્રિજભૂષણને તમે સાઇડલાઇન નથી કરી શક્યા, તમારે શરણાગતિ સ્વીકારવી પડી, એને નહીં તો એના દીકરાને ટિકિટ આપવી પડી.
અને અને
સમયની મર્યાદા છે. પ્રશાંતભાઈ, આખરે શું માનવું છે કે વિપક્ષ પણ મજબૂત હોવો જોઈએ? હું તો કહું છું સરકાર ઇન્ડિયાની બને કે એનડીએની બને એનો કોઈ વાંધો નથી, પણ એકદમ બહુમતી વાળી સરકાર બને છે ત્યારે મનમાની થઈ જાય છે અને પ્રજાને પણ ક્યાંક મુશ્કેલી પડતી હોય છે પોતાના પ્રશ્નોને લઈને. પછી તમે જુઓ મોંઘવારીનો પ્રશ્ન, બેફામ મોંઘવારી થઈ છે. સરકાર ગમે તે પાકિસ્તાનમાં કરે કે ચીનમાં કરે કે સરકાર જે કોઈ વિદેશથી, પણ ઘરમાં જયારે અનાજ, દાળ, કઠોળ અને દૂધ જો મોંઘા થતા હોય સાહેબ, તો એ સરકાર શું કામની? કોઈ પણ સરકાર હોય.
2014 પહેલા અને 1984 પછી દેશમાં ગઠબંધનથી જ સરકાર ચાલી હતી, એટલે બંને બાજુ બંને પક્ષ આમ મજબૂત હતા અને આમ બંને પક્ષ એટલા થોડા નબળા હતા કે એકબીજાની શરમ ભરવી પડતી હતી અને કોઈ દાદાગીરી નહોતું કરી શકતું, કારણ કે ગમે ત્યારે સરકાર પડી જાય. અને એટલા માટે મને લાગે છે દેશ આમ સ્ટેબલ ચાલતો હશે. 14 પછી પહેલી વાર બહુમતીની સરકારનો એક બે ફાયદા થાય કે બધી પોલિસીમાં ક્યાંક સિંગલ એન્ડ ડિસિઝન લેવું હોય તો ઈઝી પડે, જેમ 370 હટાઈ શક્યા એમ બહુ એટલે વધુ પડતી સીટો ક્યારેક દેશને નુકસાન કરતા હોય, કદાચ પક્ષની મજબૂતાઈ બહુ સારી હોય પણ ક્યાંક દેશના અમુક વર્ગને ચોક્કસ નુકસાન કરતા હોય, એટલા માટે વિપક્ષ જરૂરી છે. પણ એ જનતાને પણ આ વસ્તુ ખબર છે અને ના હોય તો હોવી જોઈએ કે વિપક્ષ પણ બનાવવો પડે. તમે જેમ સરકાર બનાવો છો એમ વિપક્ષ પણ સરકાર જનતાએ જ બનાવવાનો છે.
બિલકુલ, ચલો, બિલકુલ સરસ વાત છે કે સરકાર બનાવવાનો જનતા જનાદેશ હોય છે, સરકાર બનાવતી હોય છે જનતા, પણ વિપક્ષ પણ એટલો મજબૂત હોવો જોઈએ, જનતાએ એ પણ થોડું ધ્યાન રાખવું જોઈએ. અને જો વિપક્ષ મજબૂત હશે તો એ સરકારના કાન આંબળી શકે, ખોટો અથવા તો કોઈ નિર્ણય એવો લેવાતો હોય કે જે કદાચ જનતાને નુકસાન કરતો હોય તો એની ફરજ નિભાવીને એ સરકારને પણ ભાન કરાવી શકે. પણ હવે જોવાનું એ છે કે જ્યારે ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે દૂધના દૂધ, દૂધનું દૂધ ને પાણીનું પાણી થવાનું છે, ત્યારે કોની સરકાર બને છે, ઇન્ડિયા ગઠબંધનની કે એનડીએ ગઠબંધનની, એ એના પર સૌની નજર રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ ડોક્ટર હેમાંગ વસાવડા, ડોક્ટર હેમંત ભટ્ટ, પ્રશાંત ગઢવી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ચર્ચા કે અનુમાનો ઘણા બધા થયા, હવે રાહ જોવાઈ રહી છે પરિણામની. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.